સૌરાષ્ટ્રના નાનકડા ગામડામાંથી બે યુવતીઓને બેંકમાં નોકરીની લાલચ અને બાળકને મારી નાખવાની ધમકી આપી અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં હાઈવેની એક હોટલમાં ગોંધી રાખી હતી. સૌરાષ્ટ્રના નાનકડા ગામડામાંથી બે યુવતીઓને બેંકમાં નોકરી અપાવવાનું કહી બે યુવક અમદાવાદ લઈને આવ્યા હતા. શહેરના નિકોલ વિસ્તારમાં હાઈવેની એક હોટલમાં બંને યુવતીઓને રોકવામાં આવી હતી. બંને યુવતીઓને દેહ વેપારના ધંધામાં ધકેલવા મજબૂર કરવામાં આવી હતી. જોકે આ સમગ્ર મામલે યુવતીઓએ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી અને તેમના સ્વજનોને પણ જાણ કરી હતી. આ અંગે જાણ થતાં જ નિકોલ પોલીસ ટીમ તાત્કાલિક હોટલ ઉપર પહોંચી અને રેડ કરી બંને યુવતીઓને બચાવી હતી. ત્યારે હોટલના રૂમમાંથી દારૂ અને ગાંજો પણ મળી આવ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. આ સમગ્ર મામલે નિકોલ પોલીસે હાલ ગુનો નોંધીને વોન્ટેડ આરોપીઓને પકડવા માટે પ્રયાસો શરૂ કર્યા છે. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે અમદાવાદના નિકોલ વિસ્તારમાં હાઈવે ઉપર આવેલી હોટેલમાં બે યુવતીઓને જબરજસ્તી ગોંધી રાખવામાં આવી હતી અને તેમને દેહ વેપારમાં ધકેલવા મજબૂર કરવામાં આવતી હોવાની વાત પોલીસ કંટ્રોલ રૂમને થઈ હતી. આજે બપોરના સમયે નિકોલ પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી, જ્યાં તેમણે હોટલના અલગ અલગ રૂમમાં તપાસ કરતા બે યુવતીઓ મળી આવી હતી. નિકોલ પોલીસની ટીમ ત્યાં પહોંચી અને આ યુવતીઓને બચાવી હતી. આ સમગ્ર મામલે નિકોલ પોલીસે ફરિયાદ નોંધીને યુવતીઓને મજબૂર કરનાર લોકો સામે કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. નોકરીની લાલચ આપી પોરબંદરની સગીરા અને એક મહિલાને અમદાવાદ લાવી દેહ વેપારમાં ધકેલી દેવાના નેટવર્કનો પર્દાફાશ થયો છે. સગીરાને નિકોલ વિસ્તારમાં એક હોટલમાં ગોંધી રાખી દેહ વેપાર માટે મજબૂર કરનાર ટોળકી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી પોલીસે એકની ધરપકડ કરી અન્ય ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. નિકોલ પોલીસે બ્રિજરાજસિંહ ચૌહાણ નામના આરોપીની યુવતીઓને દેહ વેપારમાં ધકેલવાના પ્રયાસના ગુનામાં ધરપકડ કરી છે. પકડાયેલો આરોપી મૂળ મોરબી વાંકાનેરનો રહેવાસી છે. પોરબંદરમાં રહેતી એક 17 વર્ષીય સગીરા અને 24 ભારતીય યુવતીને બેંકમાં નોકરી આપવાની વાત કરી બંનેને અમદાવાદ લાવવામાં આવ્યા હતા, જે બાદ નિકોલ રિંગ રોડ ઉપર આવેલી હોટલ પીવીઆરમાં ગોંધી રાખી આરોપીઓએ દેહ વેપાર માટે મજબૂર કરી હતી. જોકે સગીરા અને યુવતીને તો મંજૂર ન હોવાથી પોલીસ અને પરિવારને જાણ કરાતા પોલીસે આ ગુનામાં રાજદીપસિંહ જાડેજા, મમતા ઉર્ફે માહી પટેલ, ઝડપાયેલ આરોપી બ્રિજરાજસિંહ ચૌહાણ, લાલાભાઈ, સોનલબેન તથા મહેશ નામના આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે.